શિક્ષણ મંત્રીએ દોષનો ટોપલો વાલીઓ પર ઢોળ્યો. પ્રાઇવેટ સ્કૂલ વાન વાલીઓ કરે છે, પ્રફુલ પાનસેરિયાએ વાત કરી. વાલીઓ પ્રાઇવેટ સ્કૂલ વાન કરે છે છતાં આરટીઓ કામગીરી કરે છે. સ્કૂલ વાન ચાલકો આરટીઓના નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. સ્કૂલ વાન ચાલકો સામે પગલાં લેવા સરકારની કામગીરી નથી એ સવાલ થાય. સરકાર અને કોર્પોરેશન આ બાબત પર પ્રયાસ કરે છે. શિક્ષણ મંત્રીએ આ નિવેદન આપ્યું છે. તમામ નિયમો બનાવીને કામગીરી કરાય છે. સરકાર અને કોર્પોરેશન પ્રયાસ કરે છે, તમામ નિયમો બનાવી કામ કરવામાં આવે છે. સ્કૂલ વાન મુદ્દે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું. ક્ષમતા કરતા વધુ વિદ્યાર્થીઓ બેસાડવા મુદ્દે તેમણે નિવેદન આપ્યું છે. શિક્ષણ મંત્રીએ કહ્યું કે સ્કૂલમાં સ્કૂલ વાન પ્રાઇવેટ વાલીઓ કરે છે છતાં આરટીઓ કામગીરી કરે છે. સરકાર અને કોર્પોરેશન આ બાબત પર પ્રયાસ કરે છે. જો કાલે સવારે કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે પછી સરકારને જવાબદાર ઠેરવવામાં આવે છે. તો અત્યારે જે સ્કૂલ વાન ચાલકો ઉપર આરટીઓ દ્વારા નિયમો લાદવામાં આવ્યા છે તે યોગ્ય છે અને વાલીઓ જ પ્રાઇવેટ સ્કૂલ વાન કરે છે તેમ છતાં આરટીઓ કામગીરી કરે છે. જરૂર કરતા વધારે વિદ્યાર્થીઓ ભરવામાં આવે છે, જેમાં ક્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે બાળકોને જોખમ થઈ શકે છે અને જો એવું કંઈ થશે તો સીધો દોષનો ટોપલો સરકાર પર આવતો હોય છે.
સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે ને કરશે.